આજે 9મી ડિસેમ્બર 2024 શનિવાર અને માક્ષર મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીનો દિવસ, એટલે આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજનો 103મો પ્રાગટ્ય દિન. આવા પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. નાવકે કાગકી ગતિ ભઈ મોરી, જહાં દેખો તહાં જલનિધિ ખારા. તુમ હી એક આધારા, મેરે તો તુમ હી એક આધારા. મુક્તાનંદ સ્વામી પોતાની સામે પ્રગટ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજને નજર સામે રાખીને આ કીર્તનનું ગાન પણ કરે છે, લેખન પણ કરે છે. જેટલા જેટલા ભારત વર્ષની અંદર મહાન સંતો, મહાપુરુષો, આચાર્યો, આધ્યાત્મિક પુરુષો થયા, એમણે કોઈ પણ સ્થળે અને કોઈ પણ સમયે કોઈની સામે કે એકાંતની અંદર જે કંઈ કહ્યું, ગાયું, લખ્યું, એ આપણા સૌના માટે દીવાદાંડી સમાન છે. એ શબ્દો અને વચનો, પદો અને ભજનો પ્રેરણાદાયક છે. એક એક શબ્દની ભીતરમાં મુક્તાનંદ સ્વામીની.